Junagadh શહેર વિસ્તારમાં ભવનાથ ખાતે લાલ સ્વામીની જગ્યામાં આવેલા કસબા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં દિવસના સમયે મહેમાન બની ચોરી કરી નાસી જનાર મધ્યપ્રદેશના ગઠિયાને ગણતરીની કલાકોમાં દબોચી લઈ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી જૂનાગઢ crime બ્રાન્ચ. જૂનાગઢ શહેર વિસ્તારમાં ભવનાથ ખાતે લાલ સ્વામીની જગ્યામાં આવેલા કસબા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં દિવસના સમયે મહેમાન બની ચોરી કરી નાસી જનાર મધ્યપ્રદેશના ગઠિયાને ગણતરીની કલાકોમાં દબોચી લઈ ચોરીમાં ગયેલા મુદ્દામાલ રિકવર કરતી જૂનાગઢ crime બ્રાન્ચ. વધુ વિગત જોઈએ તો ગતરોજ ભવનાથ ખાતે લાલ સ્વામીની જગ્યાએ આવેલા પાર્ટી પ્લોટમાં લગ્નોત્સવ રાખ્યો હતો. આ દરમિયાન ફરિયાદીની પાસે રહેલ ઝેરી લીલા કલરનું મોટું પર્સ, તેમાં સોનાનું મંગળસૂત્ર જેનું વજન આશરે સાત પોઈન્ટ છત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા પચાસ હજાર નવસો ને પંચોતેર, સોનાની બુટી જેનું વજન આશરે પાંચ પોઈન્ટ દસ ગ્રામ જેની કિંમત રૂપિયા બત્રીસ હજાર પાંચસો બત્રીસ, Redmi Note eight Pro mobile જેની કિંમત રૂપિયા પાંચ હજાર, ત્રિદલનું એસબીઆઈ બેંકના બે એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, બે એક્સિસ બેંકના એટીએમ કાર્ડ, રોકડા રૂપિયા ત્રણ હજાર, રોકડા રૂપિયા દસ હજાર, મકાનની ચાવી, કુલ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર સાત છે. અજાણ્યાનો નાનો છોકરો સીસીટીવીમાં દેખાય છે. તેણે ચોરી કરી ગુન્હા કર્યા બાબતની ભવનાથ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ઉપરોક્ત બનાવમાં સંડોવાયેલા અજાણ્યા ઈસમને શોધી કાઢવા પોલીસ પ્રયત્નશીલ હોય ભવનાથ પોલીસ સ્ટેશનની ટીમ અને નેત્રમ શાખાની ટીમ દ્વારા અલગ અલગ તપાસ હાથ ધરવામાં આવી. crime બ્રાન્ચ જૂનાગઢના police inspector D K Zala, police head constable Azadsinh Sisodiya, Indrajitsinh Zala અને પોલીસ કોન્સ્ટેબલ વજરાંગભાઈ બોચીરાને ટેકનિકલ સોર્સ મારફતે હકીકત મળી છે. જૂનાગઢ બસ સ્ટેન્ડ પાસે અશોકનગરના ગેટ પારોપે અજાણ્યા ઈસમો હાથમાં ગ્રીન કલરના લેડીઝ પર્સ સાથે ચોરી અથવા છળપકડથી મેળવેલ પકડતી ચીજવસ્તુઓ સાથે આંટા ફેરા કરે છે. હકીકતના આધારે તાત્કાલિક ઉપરોક્ત ટીમ સાથે બસ સ્ટેન્ડ પાસે આવેલ અશોકનગરના ગેટ પાસે આવી તપાસ કરતા ઉપરોક્ત બંને ઈસમો હાજર મળી આવ્યા. હાથમાં ગ્રીન કલરના લેડીઝ બેગમાં તપાસ કરતા ઉપરોક્ત ગુન્હામાં ગયેલો મુદ્દામાલ મળી આવતા પૂછપરછ કરતા પોતે ભવનાથ તળેટી વિસ્તારમાં આવેલા લાલ સ્વામીની જગ્યામાં આવેલા કસબા પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં ગયા ત્યાં ચોરી કર્યાની હકીકત જણાવતા ઈસમો પાસેથી મળી આવેલ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી અર્થે ભવનાથ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. રાવલિયા મધુનો report, S nine news, Keshod.